મેં કીધું આ બધી ભૂલ તારી છે. મને કે મારી જ ભૂલ હોય ને, મેં લગ્ન કર્યા. અરે મેં કીધું એમ નહીં, એ દીકરી પરણીને આવી એટલે તે કાંઈક તેને ડારા ડફારા કર્યા છે. મને કે હવે થોડીક ઝડકી નખાઈ ગયેલી. મેં હજી અમે કોડી કડે રમીને બેઠા હતા, મારા બાએ મને હાથ કર્યો, માય ભાઈ. હવે આપણને તો mayabhai આવી ખબર હોય નહીં. મારા બાએ બોલાવ્યો મને, બટા જોજે તાર બાપાની ઘોડે હાવ દબાઈ ન જાતો. એટલે મને કે તું ડારો ડફારો બટા કરજે. તો મેં વળી mayabhai પહેલે જ દિવસે એક ડારો દેવાઈ ગયો કે રસોઈ હારી થાવી જોવે, બસ એટલું જ બોલ્યો. તો mayabhai એટલું જ બોલ્યો. મેં બસ એ ડર દીકરીના મગજમાં ગળી ગયો છે. આ દર્શન દર્શન જ હોય, ભગવાનના દર્શન કરો એટલે પાપ વયા જ જાય, પણ આપણે કેવી ભાવનાથી પગે લાગીએ એના ઉપર આધાર છે. ગંગામાં નાહીએ એટલે પાપ ધોવાઈ જ જાય, પણ બધાયના નહીં. પારસમણી લોખંડને અડે એટલે એ લોખંડ સોનું થઈ જાય ફાઇનલ, પણ બધું લોખંડ નહીં, કાટ વગરનું હોવું જોઈએ, નકોર, કટાઈ ગયેલું નહીં. તો કે બધી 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 માણ વ્યક્તિ હસ્તીને ગંગાજી જો સોખા કરી નાખતી હોય, તમે કેવા લખણે નાવશો એના ઉપર આધાર. નગર હમણાં હું haridwar ગયો તો એક ભાઈ મને પૂછતા હતા, મને કે mayabhai ગંગાજીમાં નાહી તો મોઢું કઈ બાજુ રખાય? મેં કીધું જે બાજુ થેલા પીડ્યા હોય એ બાજુ. નગર ઓલા તારા બાપ ડૂબકીની વાટે જ બેઠા હોય. હમણાં હું આ વાત કરતો હતો ને સ્ત્રી વિશે કે આવે પછી માણસની પ્રગતિ થાય ને, તેમાં તે દી હું વધારે થોડુંક બોલી ગયેલો. તો એક ભાઈ ઊભો થયો, મેં આમ લગ્નની એવી વાતો કરેલી ને, એમ જો કે લગ્નની વાતો કરીએ એટલે લગભગ બધાને એંશી વર્ષના બાપાને કડિયાની કહું મળે તૂટવા, ભાઈ ભાઈ ભાઈ, કારણ કે એને લગ્ન એને યાદ આવે કે ભલે તાણ હતી પણ આપણે ઘોડે તો સડેલા એમ. અને ભલે આ આ યજ્ઞ હોય ને, યજ્ઞ યજ્ઞમાં જેટલા બેસતા હોય યજ્ઞમાં ભાઈ શેડાશેડી જેવી બંધાય. આપણે યજ્ઞમાં કોણ કોણ બેઠા હતા એને હમદીન પૂછો. આજે હું કહેતો જો ખોટો પડું તો કહેજો, સાંભળજો, જો ખોટું નહીં બોલવાનું. દ્વારકાની નગરી આમ ખેસ આવે, ઉભે ઉભે આ સ્યાય સ્યાય પડ્યો સાહેબ. આમ ડોકમાં ખેસ આવે અને આમથી આવું લાલ કપડું, આ બધું ભેગું જ રાખું, લાલ ને બ્લુ ને બધું. આ કૃષ્ણનું છે, આ રૂખમણીનું છે. અને જેવી અહીંયા ગોર બાપા શેડા શેડી બાંધે, ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજાનામ મંગલમ પુંડરીકાક્ષમ મંગલાય તનોહરે સર્વ મંગલ માંગલ્ય શિવ સાધ શરણ ત્રંબકે ગૌરે નારાયણે નમો નમસ્તુતે. અને આ શેડો ભરત ઘડીક તું વૈયા. પણ આ તો ઘરનો ડાયરો, આ કોઈ પ્રોગ્રામ નથી, આનંદ જ કરવો પછી ક્યાં. પણ માની લો કે આ ઘટના જેવી શેડા શેડી બંધાય, લગ્ન યાદ આવે કે નહીં? હા હા, એમ એમાં ખોટું બોલાય જ નહીં. એમાં ભૂતકાળ યાદ આવે. જિંદગીમાં સુખી થવું હોય તો ભૂતકાળના આવા સુખના દિવસો યાદ રાખવા, દુઃખના દિવસો યાદ ન રાખવા. એ તમને એ એ જે ભાવ જે આપે છે એ એ ભૂતકાળના સુખ યાદ આવે. એટલે મેં એવી લગ્નની વાત કરી તા એક ભાઈ મારી પાસે આવ્યા, મને કે માયાભાઈ બહાર આવો, બહાર આવો માયાભાઈ. અરે મેં કીધું શું થયું? મને કે બહાર આવો, તમને કહું ને ભાઈ બહાર આવો. બિચારાનું હૃદય ભરાઈ ગયો. મને કે બહાર આવો. એટલે હું તો ઘાયે ઘા બારો ગયો. મેં કીધું આ ઓલવાઈ જાય બિચારો. બારો ત્યાં એને પાસે ગયો, તા તો બસકા ભરે. ભાઈ ભાઈ તમને પગે લાગુ. છે હું? મને કે તમારે લગ્નની વાત નહીં કરવાની, ભલા ભલા માઇન્ડ પૂજા હોય તો અહીંયા ચડાવો છો. એટલે મને શું થયું કે આ મોંઘવારીમાં અને લખણે આ માણસ રહી ગયો લાગે. એટલે મેં કેમ મિત્ર બાકી છે? મને કે બાકી શું હોય, લગ્ન છે વીસ વર્ષ છે mayabhai, વીસ વર્ષ છે, અને તમે તમારે પ્રોગ્રામમાં લગ્નની વાતો નહીં કરવાની. હું ગામો ગામ બોર્ડ મારવાનો છું, વાડમાં પડજો, કવામાં પડજો, પણ માંડવામાં કોઈ ન ગણતા. આવા આવા કોક આવા ખોટા અનુભવી કોઈ હોય. અરે મેં કીધું ગાંડા દુનિયા લહેર કરે. મને કે હું લહેર કરે, કોઈ કહેતા નથી, હું કહી દઉં સૌ.
અરે ગાંડા ભાઈ, મેં કહ્યું તારે વીસ વર્ષ લગ્ન જીવનના થઈ ગયા, અમારા ભાભી છે ક્યાં? મને કે એ ઘીરે બેઠી ટાશકા જેવી છે. એટલે મેં કીધું વીસ વર્ષ લગ્ન જીવનના થઈ ગયા અને હજી જો તારા ઘરે જ હોય તો તારું દાંપત્ય જીવન ખરેખર સારું હોય. અમારા બેન હારા હોવા જોઈએ. મને કે હું હારા હોય ભાઈ ભાઈ ઘરે કોઈ દી જમ્યો નથી ભાઈ ભાઈ હું એ તો સારું કરજો નાયતનું તો આવા રોહડા ચાલુ કર્યા તે ટક કાઢી નાખી. માયાભાઈ જ્યારે ઘરે જાવ ને તમે વકીલ સાહેબને પૂછજો, બસ એને મારી બધી ખબર છે. લે મને કે જ્યારે ઘરે જાવ ને માયાભાઈ વડકા સિવાય મેં કોઈ દી ખાધું નથી કઈ. એક બે ગાળ્યું ખાઈ લઉં, એક બે વડકા ખાઈ લઉં, બાકી રાંધતા જ નથી આવડતું. માયાભાઈ રોટલી વણવા બેન જે દેશને યાદ કરે એનો જ નકશો થઈ જાય છે. અને શાક તો એવું બનાવે કે જાણે મીઠાના શાકમાં રીંગણાનો વઘાર પીડ્યો હોય, અને દાળ તો એવી બનાવે કે જાણે માયાભાઈ હું કામ મન બોલાવો છો? અરે મેં કીધું ગાંડા હોય કે? મને કે હું હોય, તમારા પ્રોગ્રામમાં આનંદ કરવા આવતા હતા, તમે લગ્નનો અહીંયા ચડાવો ભલા ભલા. મેં કીધું આ બધી ભૂલ તારી છે. મને કે મારી જ ભૂલ હોય ને મેં લગ્ન કર્યા. અરે મેં કીધું એમ નહીં, એ દીકરી પરણીને આવી એટલે તે કાંઈક તેને ડારા ડફારા કર્યા છે. મને કે હા થોડીક ઝડકી ન ખાઈ ગયેલી. મેં હજી અમે કોડી કડે રમીને બેઠા હતા, મારા બાએ મને હાથ કર્યો. માય ભાઈ હવે આપણને તો માય ભાઈ આવી ખબર હોય નહીં. મારા બાએ બોલાવ્યો મને, બટા જોજે તાર બાપાની ઘોડે હાવ દબાઈ ન જાતો. એટલે મને કે તું ડારો ડફારો બટા કરજે. તો મેં વળી માય ભાઈ પહેલે જ દિવસે એક ડારો દેવાઈ ગયો કે રસોઈ હારી થવી જોવે, બસ એટલું જ બોલ્યો તો માય ભાઈ એટલું જ બોલ્યો. મેં બસ એ ડર દીકરીના મગજમાં ગળી ગયો છે. જીવનમાં કોઈ પણ કાર્ય કરો એ ડરથી ન કરો, ખુલ્લા દિલથી કામ કરો, નિર્ભય થઈ. એક કામ કર, મેં કીધું ઘરે જા, જેવી રસોઈ હોય એવી એના વખાણ કર, એના મગજમાં ડર કઢાવી નાખ. ત્રણ ચાર દી ટ્રાય કર, જેવી રોટલી હોય એને કહેવાનું વાહ રોટલી, વાહ શાક, વાહ દાળ, જે બનાવે વખાણ કર. ત્રણ ચાર દી ટ્રાય કર એટલે ડર મગજમાં નીકળી જાય ને બધું પાઠે સડી જાય. મને કે ત્રણ ચાર દી હું વીસ વર્ષ કાઢ્યા તો એક મહિનો વખાણ કરીએ જો ખટારો રોડે સડતો હોય તો ભાઈ.
નગર તો ખાળી એમ પીડ્યો, હારી હારી ક્રેનું લાવ્યા, રસા તૂટ્યા પણ એમાં કાંઈ અસર ન થઈ. મેં ગયો ઘરે અને વખાણ કરવાનું એને કીધું હતું એટલે એ માણસે વખાણ ચાલુ કર્યા. હવે જોજો, કંપની ફોલ્ટ હોય ને કારીગરથી રિપેર ન થાય. આપણે એટલો એટલો લહેર કરીએ ને આપણે તો બધું ભગવાનની દયા. બાકી અમુક જગ્યાએ મેં જોયું બેન, આ આખો મંડપ દાંત કાઢતો હોય પણ એ આમ જ બેઠો હોય. ઉપડી ગયું મારા દીકરાઓનું, ઉપડી ગયો. જ્યાં જાવ ત્યાં ભરપૂર થઈને જાઓ. સમાજના કાર્યમાં જાવું ભરપૂર થઈને કે બસ ત્યાં મને સેવા નહીં મળે, સેવા કરવાનું કાંઈ કામ હશે તો કરીશ, સેવા નહીં મળે તો મારી ફરજ પ્રમાણે હું શાંતિથી બેસીશ. કોઈના દીકરાના લગ્નમાં જાઓ, બેન્ડ વાજા વાગે, ઘડીક બે ઠેકડા મારી લ્યો, ઈર્ષા ન કરો. જ્યાં જાવું ત્યાં ભરપૂર ભગવાનના દર્શને જાવ, ભરપૂર દર્શન કરી લેવાનું, જેટલું ક્ષણિક દર્શન મળે એટલા. હવે આ આ આ અને આ ગયો ઘરે, જમવા બેઠો, રોટલીનું બટકું ભાંગ્યું, શાકમાં બોળી, મોઢા મૂકીને કે વાહ રોટલી, વાહ શાક. દાળનો ઘૂંટડો ભરીને કે વાહ દાળ. એક વાર, બે વાર ને ત્રીજી વાર બોલ્યો વાહ રોટલી, વાહ મદનિયું. ઓલી બેચારી ઓલા ભાઈ જમતા જમતા વખાણ ચાલુ કર્યા, વાહ રોટલી, વાહ શાક, વાહ દાળ. એક બે ને ત્રીજી વાર જ્યાં ચાલુ કર્યું વાહ રોટલી, વાહ શાક, વાહ દાળ, જ્યાં ત્રીજી વાર પૂરું થયું ને ઓલી બિચારી મોં ઉપર શેડો નાખ્યો કે વાહ રોટલી, વાહ શાક, વાહ દાળ. લગ્ન છે વીસ વર્ષ થયા, કોઈ દી ન કીધું વાહ રોટલી, વાહ શાક. અને આજ મારી તબિયત ખરાબ હતી ને બાજુવાળી શિવલીએ રાખ્યું ત્યાં કેમ વાહ રોટલી. આ ભોમાલી ફાલા ઊભા થાય તમે શું કરી લ્યો ભલા માણે, હે? અને આજ આ આપણો સમાજ સુખી તો છે એ વાત ફાઇનલ છે. હા, નહીતર ઘરના લઈને ન નીકળે. અને ઘરના બેઠા હોય ને કોઈ દાંત કાઢે એમ, હે દાંત કાઢીએ કઈ રામ રામ કરો, એ તરત ન્યાલી કહે કે હું હી હી કરો, તાર હું ક્યાં દાંત કાઢું, ભગાભાઈ દાંત કાઢે. અને એક એક તમે જોજો, બેનો બેનો ભેગા થાય ને ત્યારે એક વાત તો સો ટકા કરે. બેનો બેનો ભેગા થાય ને એ તમને કોઈ હવે તો નથી લેતા કોઈ, ગયું. આ હવે તો આ દીકરીઓ દોઢ વર્ષ જીવવાનું મારા આમ, કારણ કે ઘણો ખરો ઘર કોવી ગયું, કૂટવાનું હાવ ગયું, જાડા ઓઠણા હાવ ગયા, લાજુ કાઢવાનું તો હોય જ નહીં. આ આ કૂટવાનું ગયું ને એમાં પસા વર્ષ વધારે જીવશે. આપણે અડધું ડોસ્યું તો કૂટી કૂટીને ગઢિયું થઈ ગયું. હે પછી હું બોલજો મારો રામ જાણે ધડા ધડી. પણ હવે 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 બહુ રેડી પાછળ સડી ગયું બધું. પણ બેનો બેનો ભેગા થાય ને એટલે એક વાત તો લગભગ ની સો ટકા કરે. એક વાત તો એ ભેગી થઈને એટલું કે એ તો હું આવીને પછી તારા ભાઈને બધું ઉપડ્યું અને વાત એ ફાઇનલ. એ તો અત્યારે ભલે ને રૂપિયા ઉડાડે, પણ એ તો અહીંયા છે ને પણ આવ્યા તે દી અહીંયા રિક્ષો લઈને આવ્યા હતા, ચાર ગાડા હતા, કોઈ નહોતું, દાદો તે લબરિયા જોડા પહેર્યા હતા. હા, એ તો હું આવી પછી ઉપડ્યું ભાદરકા બાપુ. અને વાતે હાશી છે, એમાં કોઈથી ના ન પાડી શકાય. આ ફાઇનલ કે નહીં? હવે કયો હાલો, કઈ પુરાવા થોડા મારે લેવા જવા પડે. ધન્યવાદ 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 મારા બાપ, હાચું હાચું કહી દીધું. એક વાત નક્કી છે, આ દેશ છે એ શક્તિનો દેશ. જેની પાસે શક્તિ ના હોય એ માણસ કંઈ કરી ન શકે. અને ભગવાન કૃષ્ણને જ મારે સાક્ષીએ રાખે અને એક એક વાત કરવી છે. ભગવાન કૃષ્ણ એક ગીતામાં બોલ્યો છે, સાત લક્ષણ સ્ત્રી માટે દેખાડ્યા છે ભગવાન કૃષ્ણએ. હે અર્જુન, સ્ત્રી જેટલી શક્તિ પુરુષમાં ન હોય. એ ક્યારે કહે છે આ બધું? કે જ્યારે દાદો ભીષ્મ જ્યારે હામ આવવાના હતા ત્યારે ભગવાન કૃષ્ણને કૃષ્ણ કહે છે અર્જુનને કે અર્જુન, હવે તને એક દિવસ, તારે એક રાત છે તારી પાસે, કાલે દાદો ભીષ્મ આવે છે, ત્યાં તારે શક્તિની જરૂર પડશે, માટે તું માની પ્રાર્થના કર. અરે કે પણ તું નારાયણ પોતે હોવાથી તું મારે હારે છો. ત્યારે કૃષ્ણએ કીધું શક્તિ વગર ન ચાલે. જ્યારે પુરુષની શક્તિ વિરામ પામે પછી જ્યારે એમ કહેવાય કે એ નિરાધાર થઈ જાય છે, પછી જે કાંઈ કાર્ય થતું હોય આ દેશની શક્તિ.
દેવાયત બોદરે લખી નાખ્યું હતું, આવેલા માણસો સાથે આયરાણીને માલુમ થાય કે આવેલ માણસો સાથે જેને ઉછેરીને આપણે મોટો કરીએ છીએ એ નવઘણને મોકલી દેજો. નીચે એટલું જ લખ્યું હતું, આયરાણી રાહ રાખીને વાત કરજો. આ લખાઈ ગયું, પુરુષે લખી નાખ્યું, પણ અમલ તો આ દેશની માને કરવાનો હતો. અમલ છે એ આ દેશની શક્તિને દેવાયત બોદરને જ્યાં સુધી આમ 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 અહીંયા થડક ઉથડક થડક ઉથડક થતું હતું, મગજ ફરતું હતું કે સમજણ પડશે કે કેમ થાય, શું થશે, સમજાય જશે કે શું થશે. અને કહેવાય છે કે ચિઠ્ઠીને વંચાણી અને પંક્તિ વાંચી લીધી, આયરાણી રાહ રાખીને વાત કરજો. સાહેબ, મારી તમારી જનેતાઓની કોઠા હુદ તો જુઓ તમે, એક જ ખાટલામાં નવઘણ અને એમ કહેવાય કે ઉગો બે હુતા છે. હવે નવઘણ જાગી ન જાય અને ઉગાને એકલાને જગાડવો છે, એ એ એ કઈ રીતે જગાડતી છે માં? ઉગા ઉભા થાવ બેટા, તમારા બાપુ બોલાવે છે. એમાં નવઘણ સહેજ હવળી જાય, માં હાથ કરતી બંધ થઈ જાય. એ સાહેબ પેટના દીકરાને, મારે ટૂંકી વાત, આપ જાણો છો એ પ્રસંગ, પણ પેટના દીકરાને હણગારીને જ્યારે મોકલ્યો છે અને માણસો જ્યારે ઉગાને લઈને આવતા હતા ને દેવાયત બોદર જોઈ ગયા, પેટના દીકરાને હણગારીને લાવવામાં જોવા જોઈ ગયા ઈ, અને તેથી ખમકારા મળ્યો તો દેવાયત બોદર કરવા, વાહ રાણી ત્યાં જ મારું ખોરડું ઉજાડ્યું, વાહ રાણી ત્યાં જ મારું ખોરડું ઉજાડ્યું. નહીતર અત્યારે એમ કહે કે ભાઈ એવું કોઈને કીધું હોય કે આપણો પેટનો દીકરો દે, અરે મારે કાંઈ હું તો વહી જાય મારા બાપને ઘેર મારા ભાણિયાને લઈને, તો ઇતિહાસ ના બન્યા હોત. જ્યાં પુરુષની શક્તિ વિરામ પામી જાય અને પછી જે કઈ શક્તિ કાર્ય કરતી હોય આ દેશની સ્ત્રીની શક્તિ. આ કૃષ્ણની પાસે રાધા ન હોત તો કૃષ્ણને કોઈ યાદ ન કરતો હોત. ભગવાન રામ પાસે માં જાનકી ન હોત તો રામાયણ કોઈ વાંચતું ન હોત. એટલે સ્ત્રી જેટલી શક્તિ પુરુષમાં ન હોય, ભગવાન કૃષ્ણ બોલ્યો. સ્ત્રી જેટલો વિવેક પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલી ભાવના પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલી દયા પુરુષમાં, સાત લક્ષણ, સ્ત્રી જેટલી દયા પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલો વિવેક પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલી ક્ષમા પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલો ત્યાગ પુરુષમાં ન હોય, ને છેલ્લી વાત, સ્ત્રી જેટલી કરુણા પુરુષમાં ન હોઈ શકે. ભલામણ, કરુણાની પણ મૂર્તિ છે, ત્યાગની મૂર્તિ છે, કરુણાની મૂર્તિ છે, વિવેકની મૂર્તિ છે. આ વાત ઉપર વિશ્વાસ ન આવે તો કાલે જ અખતરો કરજો.
કોઈ ભાઈ બીમાર હોય, કોઈ પુરુષ બીમાર હોય તો એનો ખાટલો એની સ્ત્રી રેઢો નહીં મૂકે, બાવડું પકડીને બેસ્યા નાન્યા બેઠી હોય. બાકી બાયુ બીમાર પડી ત્યાં કોઈ દી આપણે બેઠા લુખે છે કોઈ દવાખાને દાખલ કર્યા તો દવાખાનાના લીમડા હેઠે બહાર બીડી પીતો બેઠા બેઠા. આપણે કે કાં એ અમારા બાન બધા બેઠા અંદર ત્યાં. બાકી સ્ત્રી એ એ એનું બાવડું ન મૂકે. અરે છોડો, ખાલી એ કોઈ પુરુષ બીમાર હોય ને તમે ખબર કાઢવા જાઓ અને ખાલી ખબર પૂછો ને, એ બેન જવાબ આપશે ને ત્યાં જવાબમાં અડધો રોગ વયો જાય. આપણે ત્યાં જઈને પૂછી કે ભાભી કેમ છે મારા ભાઈને? ઘણું સારું ભાઈ, ઘણું સારું, ઘણો ફેર પડ્યો, હા ઘણું સારું, હા દવા લાગુ પડી થોડીક. એ તો હોય જ એમાં પછી કાંઈ હાવ. અને એ તો ભાઈ હવે આપણે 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 હવે ભાઈ, નહીંતર આપણે સોમાહા સિવાય આપણે કોઈ નાતાય નહીં ડોહા. એ તો હવે હવે ભાઈ આ કૃષ્ણની કૃપા થઈ હવે, નકર એ સોના હોતા નદીમાં નાઈ સોણે ધોવા જાય નવાઈએ જાય પછી એ હવા ભરીને ઉભો ઢોરા ઉપર હમણાં. આ હું આ નાયેલો છું આ રીતે. હા મેં મેં સાર્યું છે બધું, ભેહું ગાવું ચાર્યું છે. હા હા એ તો હવે બેન આ બિસ્લેરીના પાણી, નહીંતર આમ જોવો આ તાવ નહોતો આવતો, કેમ આપણે કેમ પાણી પીતા ગમે એને આલી ખાળિયાનો ભેંસો બેઠી હોય એમાં ને એમાં ને એમાં પાણી આસરી જાય તેનું પાણી પીવા. હા પી દીધું. આ જેટલા માલદારને પૂછ્યું. અરે છોડો, આજુબાજુમાં પાણી ન હોય, ધણહેરમાં આપણે ચારતા હોય, પછી વાસણે ન હોય પાણી લાવવાનું, તો કરવાનું શું? આ ફાળિયું હોય એ ઓલો લેતો જાય અને એ ફાળિયું પલાળતો આવે અને પછી આવી અને નીચોવે એ પાણી. કોઈ દી શિકન ગુનિયા થયો નહીં. જેને બહુ શરીરની ખબર પડતી હોય ને એ બહુ બીમાર હોય. આમ કરીએ તો આમ થાય, આમ કરીએ તો આમ થાય. આ ગાંડાને કોઈ દી આ ગાંડાને કોઈ દી પાટા ન બંધાય તો રૂજ આવી જાય. હું કામ એને દેહની ખબર જ નથી, એટલે ઓલો એનું ટોટલી ધ્યાન રાખતો હોય. એમ બધું તમે કૃષ્ણના ભરોસે મૂકી દો, બધું રેડી જ થાય. નાઈ છે સારું છે, નહીતર હું તો આ બાળકોને જોઉં તો રાજી થાવ. મારા આ બાળકોએ શું પૂન કર્યા છે ડોહા આ ટાઈમે જઈને. આપણે અવડા તો હતા, મરી ગયા ખાખી સડીયું પહેરી પહેરી ભણવા જતા તો એકડ એક એકડે મીંડ, અહીંયા તો રૂપાના પતરા છોડ્યા હોય એમ.
રામદેવભાઈ લાવો. નથુભાઈ કાનાભાઈ કંડોરિયા હસ્તે વિક્રમભાઈ, ગામ ટંકારિયા, હાલ જામનગર, તેમના તરફથી એક લાખ પચીસ હજાર એક રૂપિયા આવે છે. તાળીના ગળાથી બધા સાબાદ. વાહ મારો બાપલ્યો, વાહ નથુભાઈ વાહ. આમ હોવું જોઈએ. તારી ઘોડે થોડા આવ તબલા જ વગાડવા. અમારા સાહેબ સાજિંદાનો એક ટૂંકો પરિચય આપી દઉં. મારા તબલામાં જે સંગત આપે છે એ બરવાળાથી પધારે છે. આવો છે, હાવ નાની ઉંમર, પણ આંગળીનું ટેરવું એ જ એનો પરિચય છે. એવો અમારો મુકેશ બારોટ તબલામાં સંગત આપે છે. તાળીઓથી આપણે એમને વધાવો. બાપુ આવો, બાપુ પધારો. બાજુમાં બેન્જોની અંદર સંગત આપે છે એ રામાપીરનું આખ્યાન જે કોઈ સાંભળતા હશે એને ખબર હશે, ચોથા ભગતનું એક રામાપીરનું આખ્યાન વખણાય. એ ચોથા ભગતનો દીકરો ભાઈ વિપુલ બેન્જોમાં સંગત આપે છે. તાળીઓથી આપણે એમને વધાવો. મંજીરાના માણીગર અમારા ભાવનગરનું ઘરેણું પાહેર પિત્તળના મંજીરાને વગાડીને હવાશેર હોનાનું કરીને દેખાડી દે એવો અમારો ભૂપત મેર એ મંજીરામાં સંગત આપે છે. તાળીઓથી આપણે એમને પણ વધાવો. અને દિવસે અને અત્યારે બહુ સારા આપણા માયક ભાટિયાથી શ્રી રામ સાઉન્ડ, એને તાળીના ગળાથી વધાવો. બહુ સારા માયક છે. વાહ વાહ, લીસટ બહુ મોટા આવ્યા, મોટા નથી, નાનો છે તમે બીતાને. હા, ઓહો. અર્જણભાઈ ભીમસીભાઈ ચાવડા હસ્તક રણમલભાઈ અર્જણભાઈ ચાવડા, ગામ ગઢકા, હાલ ખંભાળિયા, મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત પંચાણું એકવીસ એક ચુમ્માલીસ, એમના તરફથી એક લાખ એકાવન હજાર એક રૂપિયા આવે છે. તાળીના ગળાથી બધા સાબાદ. ધન્યવાદ, ધન્યવાદ. હવે હું મોબાઈલ નંબર બીજાના નહીં બોલું, કારણ કે આ દેવાવાળા સાચા જ માણસો છે. આ મોબાઈલ નંબરનું કીધું એટલે વચ્ચે એક વાત યાદ આવી. બાપુ, અમારે એક આવી રીતે પ્રોગ્રામમાં પૈસાનું ઉઠતા ને વિડીયો સીડી જોઈ ગયેલા ને અમારે એક મહાત્મા રોડને કાંઠે રહેતા હતા. અરે માયા મને કે ભંડારા કરના હે કુંભ કે મેલે મેં જાકર, કુંભ આ રહા હે. આ કુંભ પેલા કુંભનો મેળો હતો ને એની પેલા કુંભ મેં જાના હે, ભંડારા કરના હે, ગુરુજી કી કૃપા હે, અમારે કંઈક પ્રોગ્રામ કરી ડાલો. એટલે અમે કર્યો પ્રોગ્રામ.
એટલે પછી વચ્ચે વચ્ચે આવો ફાળો આવતા હતો એટલે અમે બોલતા હતા. એમાં એક હાવ સાહિત્યનો પ્રેમી માણા મને કે માયાભાઈ વચ્ચે બોલો છો ને આખા કાર્યક્રમનું ઓલું થાય. મને કે પ્રોગ્રામ ચાલુ રાખ. અરે મેં કીધું બાપુને ભંડારો કરવો ત્યાં જઈ, હા રસોડું ખોલવું છે એના માટે પ્રોગ્રામ છે. તો એ ભાઈ ઊભો થઈને કે ઘટે હું એ કયો ને. તા તો બાપુની જટા છૂટી, ક્યાં બાત હે, કરણ કા અવતાર હો ગયા. ઘટે શું એ કે કોઈ પહેલે આપણે હાથ ફેલાવાની જરૂર નથી માયાભાઈ. દોઢસો ડબ્બા ઘી લખી નાખો, વીસ બોરી ખાંડ લખી નાખો, ચાલીસ બોરી ચણાનો લોટ લખી નાખો અને દોઢસો ડબ્બા તેલના લખી નાખો. હાલો હવે કઈ ઘટે? હા બાપુ કે કુછ નહીં, ચાલુ રાખો પ્રોગ્રામ ચાલુ રાખો દો. અને અમે પછી બીજો કોઈ ફાળો લેવાનું બંધ કર્યું ને સાહેબ એકલો પ્રોગ્રામ ને એવો રસબોળ પ્રોગ્રામ વયો ગયો. હમણાં બાપુનો ફોન આવ્યો, માયાભાઈ વો કોણ સે ગાંવ કા થા? મેં બાપુ એ તો તમે ગોતો હવે, જે બોલાય ને વયો ગયો એ માણા. લ્યો રોડ કાંઠે તો આવું થાય. બહેનો બહેનોની જ બે ત્રણ વાતો આપણે લેવી છે વધારે તો તમે બધા તો એકચ્યુઅલી દિવસે મજા આવ્યો. હા અમુક અમુક ભાવ લાગે સમજાતું ના પણ કે ભારે મજા ભારે આવી હોય કે અમુક તો વડીલો હિન્દી જ બોલ્યા, આનો સંચાલનમાં તો અંગ્રેજી સિવાય ઘા નહોતો થતો. હું કહું આને હું છું, આને અંગ્રેજી મજા આવી. મૂળ વાત ઉપર આવું કે એ બહેનોમાં વિવેક હોય. કોઈ ભાઈ બીમાર હોય ને તમે ખબર કાઢવા જાઓ અને પૂછો કે કેમ છે મારા ભાઈને, એટલે તરત શરૂ કરશે ઘણું સારું ભાઈ, ઘણું સારું. દીવામાં દિવેલ આવે ને જેમ તેજ વધે એમ દવા લાગુ પડી જાય તાર ભાઈ બે દી થાત બહુ દાંતે કાઢે. હા નહીં તો પંદર દી પહેલા આવ્યો તો ખબર પડત. તમને એમ જ લાગે કે પથારીમાં ખાલી સાદર જ પડી, પણ એ સાદર ઉછી કરો ત્યારે ખબર પડે કે એક આંચમાંય પીડ્યો આમાં. હા હુકલ પાપડ જેવા થઈ ગયા હતા. પણ બે દી થાત ઘણું સારું, હા બહુ સારું. ભગવાનની દયા ભાઈ તમારે બધાને છોકરાઓના બધાના ભગવાનને પ્રાર્થના કરી છે ને બાપા, તો એને લીધે જો તમારા ભાઈ પાછા ફેર્યા. એટલે ટૂંકમાં કે એમ એમ કે ખૂબ સારું થયું કારણ કે અમારા છોકરાઓના પૂઈને અમારા ગઢાનો રોટલો આડો આવ્યો. આ શબ્દ તો મને બહુ ગમે, કારણ કે જો અકસ્માત ક્યાંક નાનો એવો થયો હોય ને કોઈને લાગ્યું ન હોય અને તમે ખબર કાઢવા જાઓ ત્યારે એક શબ્દ નીકળે છે, અમારા ગઢાનો રોટલો યાદ આવ્યો. આપણા બાપ દાદાના રોટલા કેટલા જાડા હશે કે યમરાજાની આડો આવીને ઊભો રહી જાય રોટલો, એ કેવડી તાકાત હશે.
અને બીજી વાત, તમામ રસોઈ તમે અત્યારે રસોઈ શોમાં જોઈને શીખી શકો, તમામ વસ્તુ તમે શીખી શકો, એની નોટબુક એની બુકો આવે એમાંથી તમે શીખી શકો, પણ બે જ વસ્તુ એ કોઈથી શીખી ન શકાય, એક રોટલો ને બીજી લાપસી. એ તો જેની માને આવડતો હોય એની દીકરીને આવડે. હા, રોટલાનું એવું નહીં તો આપણે આવ્યા હતા ગાંધીનગરથી બેનો રોટલા શીખવા, અને આપણા ગામડામાં આવીને કીધું બહેનો અમારે રોટલા શીખવા છે, તો આપણી માવું કે મરો વયો આમ રહોડામાં, જેમ ઝોકમાં બકરી હોય આવે એમ વહી આવ્યો આમ ડફો ડફ, માછલા જેવા સેન્ડલ બારા કાઢ્યા. અને આપણી માવું કાથરોટ આપે, લ્યો આ કાથરોટ, નાખો પાણી, નાખો મીઠું, નાખો લોટ, મહળો મહિલાને. પછી કીધું કરો પીંડા, પીંડા કર્યા. પછી કીધું કે હવે ટ્રેક્ટરના પૈડા જેવું કરો. હવે એ ભાઈ ટ્રેક્ટર નહોતો જોયા, પાછું ગામમાં લાવીને કીધું કે આ ટ્રેક્ટર ને આ પૈડા. પછી આમ ટ્રેક્ટરના પૈડા જેવું, પછી કીધું પાણીવાળા હાથ કરતું જાય, ટીપતું જાય, તો ઓલું ટીપતું ગયું ને એનું બાપ ખરતું ગયું બધું. બે ત્રણ ટ્રાય કરી પછી આપણી બાબુએ કાથરોટ લઈ લીધી, ધાબડિયા કરો ધાબડિયા, હવે આ તમારથી ન થાય. તાક તો એ શીખવું હોય તો મારે શું કરવું પડે? બેન બોલ્યા, એ શીખવું હોય તો મારે શું કરવું પડે? ત્યારે એંસી વર્ષની માં બેઠી તેણે કીધું કે બેટા એ શીખવું હોય તો તારે એકવાર અમારે ખોરડે જન્મ લેવો પડે તો આ શીખાય ભલા માણા. રોટલો શીખવો એનો અર્થ એ એ હું એ સામાન્ય તમે રસોઈ હાથે બનાવી એ રહેવા ગયો, પણ કોકને જમાડતા શીખવું આનું નામ રોટલો શીખ્યા કહેવાય, બીજું કાંઈ ન કહેવાય. એનો રોટલો મોટો, એનો અર્થ એ નથી કે ત્યાં રોટલો જ ખવડાવે છે, પણ જે માણસ જમાડે મોટો હોય એનો રોટલો મોટો હોય, અને જેનો રોટલો મોટો ત્યાં યમને આવતા આંચકાવવું પડે. એટલે બેન બિચારા એવા સહજ એમ કે કે અમારે જો વડીલોનો રોટલો આડો આવ્યો અને કાલ તો અમને રજા આપી દે, ભાઈ બહુ સારું છે, કાલ રજા દઈ દે એમ કહેતા તો ઓલો દર્દી આમ કોટામાં આવી જાય, એમ કાલ ઘરે વ્યા જવાના, આ પાવરમાં આવી જાય, દર્દ વયું જાય. પણ આ જગ્યાએ જો કોઈ બેન બીમાર હોય એને ખબર કાઢવા જાય, ન્યા જઈને આપણે ઓલા ભાઈ લુખેશ બેઠો હોય એને પૂછીએ, કાં ભેરો, કા ભાઈબાન, કેમ છે મારા ભાભીને? હવે નો ઊભી થાય, પૂરું થઈ ગયું. કાલ તો વાતું કરતી હતી, હવે તો વાતુમાંથી ગઈ લે. અને તમે તો બહાર રખડતા હોય, અમારી જેવું હોય તો ધ્યાનમાં રાખજો લે. એ જીવે હજી જીવે, તારી માં જીવે હજી.